કેમ ભાઈ? મજામાં.
41 લાખ, 41 લાખ, bumper draw. અરે ધનજીભાઈ, એક લોટરી લો ને.
અરે રોકી કાકા, દર પગારના દિવસે તમે અહીંયા ઉભા જાઓ છો? હે, એમ લાવ લાવ.
આ વખતે તમને ઇનામ જરૂર લાગશે.
કાંઈ નથી. અરે ધનજી, ધનજી,
હા બસ. હા હા, કેમ?
ધનજી, હું તો તારી ત્યાં રાહ જોતો હતો. શું કર્યું?
લોટરી લીધી?
લીધી ને પાછી લીધી ને? આ લોટરીમાં આપણું કાંઈ ન વળે. આપણા નસીબમાં તો મિલની નોકરી લખાણી છે.
અરે ભાઈ જોરુભા, આ 2 રૂપિયામાં નસીબ અજમાવવામાં શું વાંધો છે? અને આ રોકી કાકાને મદદ થાય છે.
લો લો, તમે પણ લો ને એક ટિકિટ લો ને.
અજમાવો અજમાવો. હે ના ના, રેવા દે રેવા દે.
લે લે. કેમ? લે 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 લે.
ના,
જવા દો, નહીં લે.
લોટરીના ધંધા બહુ જોયા. ધનજી, મિલની નોકરી મેં છોડી દીધી.
હા
ગામડે થોડી જમીન છે ને એ ખેડી ખાઈશ. શેર અને મિલ થી તો કંટાળી ગયો તો.
યાર જોરુભા, કંટાળી તો હું પણ ગયો છું યાર, શું કરું?
તો હાલને મારા ભેગો ગામડે.
ના યાર, એમ તો કઈ અવાય, મારા માથે ઘણી જવાબદારીઓ છે. જોઈશું ભવિષ્યમાં કોઈ વાર વાત.
હા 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 હા
બાકી સાચું કહું, તારા વગર મને ગોઠશે નહીં દોસ્ત.
ધનજી, તારા વગર તો મને નહીં ગોઠે દોસ્ત.
હે હા, બેહી જા.
હા હાલ હાલ ગાંડા, હાલ હવે હાલ.
સારું તો ધનજીભાઈ તમે આવી ગયા. તમારા પત્ની બહુ સિરિયસ છે.
નર્સ,
ડોક્ટર સાહેબ.
દર્દીની હાલત જોતા લાગે છે કાં તો બાળક બચશે યા તો એની માં. તમે આ દવા લઈ આવો અને નર્સ, ઓપરેશનની તૈયારી કરો.
ભલે. Yes doctor.
બેન, કેમ છે સવિતાને?
ભાઈ, મોટા ડાક્ટરનું કહેવું છે કે ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન?
હા, અને કાં તો બાળક બચશે અથવા તો મારી ભાભી.
ઓહ
હું દવા લઈને આવું.
સવિતા, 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 મારે બાળક નથી જોઈતું.
સ્વામી.
સવિતા, મારે બાળક નથી જોઈતું, મારે તું જોઈએ છે. સવિતા, તું જોઈએ છે. હું તને મરવા નહીં દઉં, હું તને મરવા નહીં દઉં.
મહેરબાની કરીને તમે બહાર જાઓ તો પ્લીઝ, પેશન્ટને તકલીફ નહીં આપો પ્લીઝ.
ડોક્ટર સાહેબ, પ્લીઝ મારી સવિતાને બચાવી લો. ડોક્ટર સાહેબ, મારે બાળક નથી જોઈતું.
ધીરજ રાખો. જો સાંભળો ભાઈ, જો હું બનતા તમામ પ્રયત્નો કરું છું, તમે પ્લીઝ બહાર જાઓ, પ્લીઝ ધીરજ રાખો પ્લીઝ.
હું તમારે પગે પડું છું ડોક્ટર સાહેબ. સવિતા, ડોક્ટર સાહેબ, મારી સવિતાને બચાવી લેજો.
નર્સ, પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ ચાલો તો.
Yes doctor.
Doctor સાહેબ, કેમ છે?
તમારી પત્નીએ છોકરીને જન્મ આપ્યો છે, પણ સોરી, અમે તમારી પત્નીને નથી બચાવી શક્યા.
ડોક્ટર સાહેબ, નહીં, ડોક્ટર સાહેબ, નહીં. સવિતા, બેન, બેન, આ શું થઈ ગયું?
બહેન, લ્યો આ બાળકી.
આ ભાગડી મારી સવિતાને ખાઈ ગઈ. મારો પ્રેમ લૂંટી લીધો, મારો ભાવ બગાડ્યો, મારો સંસાર બગાડ્યો છે આણે.
ભાઈ, એમાં બાળકીનો શું વાંક?
આ ભાગડીને દૂર લઈ જા મારી સામેથી. હું એનું મોં જોવા પણ નથી માંગતો. એને અનાથ આશ્રમમાં મૂકી આપ, મારી નાખ, જોઈએ તો ફેંકી દે. આ જન્મમાં હું એનું મોં પણ નહીં જોઉં. સવિતા, સવિતા મને મૂકીને ચાલી નીકળી. બાપુ,
છેલ્લી ચુંદડી મૈયરની જ હોય.
લોટરી રિઝલ્ટ છે ને આજે? 10 નીચે બી, 8 9 7 6 5 4 3 2 1 1 1. લાગી લાગી લાગી. બેન, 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 શાંતા, શાંતા, જો જો, મને લોટરી લાગી બેન, 41 લાખ રૂપિયાની.
41 લાખ? ભાઈ, આ છોકરીના પગલે લક્ષ્મી આવી. એ સાક્ષાત લક્ષ્મી છે. એકવાર તો એનું મોં જો.
નહીં, આ અભાગણીનું મોં હું આ જન્મમાં કદાપી નહીં જોઉં.
Bumper draw, bumper draw, lottery લો લોટરી, બમ્પર ડ્રો.
રોકી અંકલ.
અરે ધનજી શેઠ, શેઠ એક લોટરી લ્યો.
હે
લ્યો શેઠ.
બક્ષીસ.
Thank you sir, thank you, thank you very much.
ઠીક છે.
આશા,
જો જો, હું તારી માટે દવા લાવી ફોઈ.
દવા? હવે જીવનનો દોર પૂરો થયો આશા.
ફોઈ
હવે છેલ્લી વાર તને એટલું જ કહું છું કે તારા બાપને તું કોઈ દિવસ મોં ના બતાવીશ, એને સામે ના આવીશ. એક દિવસ એ તારું મોં જોવા તારો બાપ તડપશે.
ફોઈ ફોઈ ફોઈ
દીકરા, સુખી રહે.
ફોઈ.
મરનારી તો મરી ગઈ, ભેળી તે મરજાત મૂકી દીધી. જરા માથે ઓઢ, સમજી?
હા માં, ઓઢું છું, ઓઢું છું.
સામે જીભડો ન ચલાવ. અને યાદ રાખજે કે તારા પપ્પા ઘરની બહાર જતા હોય ત્યારે સામે તું તારા શુકન ન કરાવતી, સમજી?
ભલે માં, હું મારા પપ્પાની સામે પણ નહીં આવું. હું જાણું છું તેઓ મારો મોં પણ નથી જોતા.
તે તારા કર્મે નથી જોવા માંગતા. આ ઝટ ઝાડુ કાઢી નાખ, હજી તો પોતા બાકી છે, કપડા બાકી છે અને અમારે બહાર જવાનું છે, સમજી?
ભલે માં.
અરે, હજી તમે તૈયાર નથી થયા? બેન શું મરી ગઈ, જાણે માથે આપ તૂટી પડ્યું. હલો, હા, હું હમણાં આવું છું. હાજી, હા, હાજી, ચાલો ચાલો. તમને ખબર છે, આજે આપણે અનાથ સ્ત્રી મંડળની સભામાં જવાનું છે. ત્યાં મા બાપ વગરની ગરીબ છોકરીઓ ઉપર કેટલું દુઃખ પડે છે એનો અહવાલ આજે મારે આપવાનો છે. ચાલો ચાલો.
Hi mummy, hi daddy, light please. અરે હું મારું લાઇટર ભૂલી ગયો.
નાલાયક,
અરે, આ શું કરો છો?
બાપ સામે સિગરેટ પીતા શરમ નથી આવતી અને પાછો ઉપરથી મને કહે છે લાઈટ કરો.
તો સળગાવી દો ને, તમારા હાથ નહીં દુખી જાય. ભગવાને એક જ તો દીકરો દીધો છે.
પ્લીઝ પપ્પા.
ઇડિયટ.
ડેડી, આજે મને 200 રૂપિયા તો જોઈશે જ.
શું કાલે તો પૈસા લઈ ગયો
હિસાબ આપવા માટે હું બંધાયેલ નથી.
તો પૈસા આપવા હું તૈયાર નથી.
મમ્મી,
તમે પણ શું 200 રૂપિયાની જેવી નજીવી બાબત માટે તકરાર રહી બેઠા છો? અરે, તમારે ક્યાં 5-25 છોકરા છે? આ ધન દોલત આખરે તો બધું એનું જ છે ને.
ચંદા, એનો અર્થ એવો નથી કે ગમે તે પૈસા ઉડાડે.
અરે પણ તમે શું કામ નકામો વાદ વિવાદ ઉભો કરો છો? હું કહું છું આપી દો 200 રૂપિયા.
ચંદા,
તમે નહીં આપો તો હું આપીશ.
ઓહ, શું કરું સમજાતું નથી મને.
Daddy, take it easy.
લે.
Thank you daddy, bye.
Bye.
બેન,
ભાઈ, આ તો શું કરી રહ્યો છે? આટલા બધા રૂપિયા,
અરે બેન, આ બધા તારા માટે છે. આવતીકાલે રક્ષાબંધન છે ને, લે આ રૂપિયા. બજારમાં જઈ મારા માટે સારામાં સારી રાખડી લઈ આવજે.
રાખડી.
હા બેન.
પણ માં,
માની ચિંતા તું ન કર બેન. મમ્મી ડેડીને આંગળીને ટેરવે કેમ નચાવવા તે હું જાણું છું.
પણ તારા વર્તનથી પપ્પાને કેટલું દુઃખ થાય છે.
દુઃખ? બહેન, સખા બાપની લાજ કાઢતા તને દુઃખ નથી થતું? નાના, એક દીકરી તરીકે આ ઘરમાં જન્મ લીધો એટલે ગુનો કર્યો? નહીં બેન, મેં તને સુખી કરવાનું પણ લીધું છે અને હું પૂરું કરીને જ રહીશ.
ભાઈ.
હા બહેન, ઉપર જો, રડ નહીં, રડ નહીં બેન, નહીં બેન, ઉપર જો, હાસ હાસ. હા, ચાલો હું કોલેજ જાઉં. હાસ.
અરે ભાઈ દામોદરવાન, ઓ દામોદરવાન.
કોણ છે? અલ્યા, મેં તને કેટલી વાર કહ્યું કે મારું નામ દરવાન નહીં, મારું નામ તો દલવાડી છે.
અરે ભાઈ, મને ટેવ પડી ગઈ છે.
શની ટેવ? શું લાવ્યો છો?
લો આ ટપાલ તમારી.
ટપાલ? ઓહો હો હો, મારા વાલીડાએ એક પોસ્ટકાર્ડમાં તો ત્રણ ત્રણ જાતની તો સહી વાપરી છે. લાલ, લીલી, કાળી.
Hi brother.
અરે મંગલી, તું?
મોટા ભાઈ, મેં તમને કેટલી વાર કહ્યું છે કે મને મંગલી નહીં કહેવાનું, મને મોના કહેવાનું. મોના.
મોના? હવે ઠીક, પણ તું કોલેજ જવાને બદલે અહીં મિલ સુધી હું કામ આવી?
મોટા ભાઈ, રક્ષાબંધન આવતીકાલે છે અને અમારી કોલેજ તરફથી 6 દિવસ માટે સ્પોર્ટ ટૂર જવાની છે અને એમાં હું પણ જવાની છું.
તું પણ જવાની છો? હા.
એટલે રક્ષાબંધનનો ધાગો હું તમને આજે બાંધી દઉં અને 100 રૂપિયાનો લાગો હું લઈ લઉં. ચાલો ધરો હાથ ને કાઢો રૂપિયા 100.
અરે આવો લાગો તો સરકારે નથી લેતી, મુદત કાલની ને લાગો આજ.
મોટા ભાઈ, આ તો ઝડપી જેઠિયુગ છે, એટલે કાલનું કામ આજે જ થવું જોઈએ. ચાલો ધરો હાથ અને બંધાવી લ્યો રાખડી.
હાથ તો ધરું, પણ રાખડી બાંધતા પહેલા તું મને એક વચન આપ, જેથી મારી એક ઈચ્છા પૂરી થાય.
કઈ ઈચ્છા મોટા ભાઈ?
એ જ, મારે બાળપણમાં તારું સગપણ બાલાશંકર તાપીશંકર તરવાડી સાથે કર્યું છે. હવે તારું લગ્ન થઈ જાય એ જ.
મોટા ભાઈ, તમે તો પહેલા પરણી જાઓ.
મારી પ્રતિજ્ઞા તો તું જાણે છે બેન, કે જ્યાં સુધી તારા લગ્ન ન થાય ત્યાં સુધી હું લગ્ન નહીં કરું.
તમે શું મોટા ભાઈ, હજુ પરણવા જેવડી ક્યાં થઈ છું?
કહેતી નહીં, કહેતી નહીં, આવડી મોટી તો થઈ ગઈ છો. અરે ગામડામાં તો ઘોડિયામાં લગ્ન થાય.
હવે ઈ જમાનો ગયો મોટા ભાઈ, હવે તો હરીએ ફરીએ, પગથી માથા સુધી પીછાણીએ પછી જ પરણવાની હા પાડીએ. હા, બાકી જો આંધળી દોડ મૂકે ને તો આંખે લાલ પીળા જ દેખાવા માંડે.
અરે લાલ લીલા રંગનો જ આ કાગળ આવ્યો છે, જરા વાંચ તો ખરી માય હું લખ્યું છે આમ.
કેવા અક્ષર છે?
ઈ તો મને દેખાય છે, તું વાંચ આગળ શું લખ્યું છે.
ઓમ શ્રી નમઃ શિવાય.
શિવાય.
માસોત્તમ માસે પવિત્ર એકાદશી સોમવાસરે ક્ષુપ ઘડીએ ક્ષુપ ક્ષણે જોગ શ્રી ઝીણાવદરતી લિખિતિંગ બાલાશંકર તાપીશંકર તલવાડીના સસ્નેહ વિનમ્ર જય જિનેશ્વર મહાદેવ સ્વીકારવા કૃપા કરશો.
પાંચમાં પૂછાતા, છ માં જાણીતા ને સાતમાં શ્રેષ્ઠ થાય એવા શ્રી દામશંકર કામશંકર દલવાડીને જાણ થાય તે માટે આ પત્ર દ્વારા પ્રયત્ન કરેલ છે.
મારા જીવતરના આંગણામાં યૌવન ઉછાળા મારી રહ્યું છે, જે રિસાઈને જતું રહે તે પહેલા અને આપની પરણાવવા યોગ્ય બહેનનો કન્યાકાળ અકાળે વીતી જાય તે પહેલા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લગ્ન કાર્ય આટોપાઈ જાય તો અમો દંપતીના સ્વર્ગીય સંસારની શરૂઆત થાય. લગ્ન તિથિ નક્કી કરવા અમારા સમગ્ર ગ્રામજનોના દબાણ વશ હું સ્વયં આપના ગામમાં અલ્પ સમયમાં પ્રગટ થઈશ, જે માટે મારા ભવ્ય સ્વાગતની સર્વ તૈયારીઓ આરંભી દેશો. લખવા માટે પત્ર ઘણો જ ઘણો જ ઘણો જ નાનો પડ્યો હોવાથી વિશેષ લખતો નથી. સમીપે ચર્ચા કરી લઈશું જી. એ જ લિખિતંગ છોરું બાલાશંકર તાપીશંકર તરવાડીના તૃણવત નમસ્કાર અને જય જીણેશ્વર.
લે, હજી જ્યાં લગ્નની વાત કરી ત્યાં જ બનેલા આવવાના છે. લે,
હું કઈ તમારા બાલાશંકર તાપી શંકર તલવાડીને ઓળખતી નથી. અરે હજી મેં જેને જોયો નથી, જાણતી નથી, મળી નથી અને એમને એમની સાથે પરણી જાઉં? કોણ જાણે ક્યાં હશે, કેવો હશે.
આ ધા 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 વિરાટ નગરી છે અને મહાભારતની 18 અક્ષૌહિણી સેના જેટલી તો માનવ મેદની છે. હૈયે હૈયું દળાય છે ને માથે માથા ભટકાય છે. ઓહો હો હો, આ તો અશ્વ વગરનો રથ. ઓહો હો, માલિકો માણા બેઠા છે. ઓહો એ ભાઈ, એ નાકની દંડીએ. એ ભાઈ,
કોણ જાણે આ બાલાશંકર તાપીશંકર તલવાડી ક્યાં રખડતો હોય.
એ ભાઈ, આ મોટી કન્યાશાળા ક્યાં આવી?
કન્યા શાળા હેડ્યો જા નાકની ડોંડીએ.
હા, નાકની દોંડીએ, વળી પાછી નાકની દોંડી. અરે નાકની દોંડીએ
બુહો લાગે.
ખરો ઓળખ્યો. આ ગજબ નગરી છે. મને જોતા વેતા જ બધા ઓળખી જાય છે કે હું બમ બુહાશંકર છું. નાકની દોંડીએ.
<laughs>
મેં તને કેટલી વાર કહ્યું કે તું ગાડી ધીરેથી ચલાવ, પણ તું સુધરતો જ નથી.
કેમ ડરી ગઈ ને?
મને મારા કરતા તો તારો ડર વધારે છે.
કેમ?
જો તું આવી રીતે જ મોટર બાઇક ચલાવીશ ને તો અકસ્માત થતા વાર નહીં લાગે.
અરે એક અકસ્માત તો થયેલો જ છે.
ક્યારે?
આપણે જ્યારે પહેલી વાર મળ્યા ત્યારે. કેમ, બરાબર ને?
મસ્કરી છોડ, અને કાલે ક્યાં મળીશ એ કે?
તું કહે એટલે બંદા હાજર.
તો પછી કાલે સવારે 10 વાગે સેક્ટર નંબર 29 ના બસ સ્ટેન્ડે. ઓકે?
ઓકે.
<laughs>